રૂમનો દરવાજો ખોલતા જ બરોબર વાનર સેના. ત્યાં પાછળ મંદિર દેખાય ને ઓમકારેશ્વર મહાદેવનું છે. વીર માંધાતા, સૂર્યવંશી વીર માંધાતા જે
ફાઇનલી ઓમકારેશ્વર નો ગેટ આવી ગયો હે. અમે જાય દર્શન કરવા.
હર હર હર. જો મિત્રો, રૂમનો દરવાજો ખોલતા જ બરોબર વાનર સેના. તમે જોઈ શકો કેટલા બધા વાંદરા છે અહીં. હાલો મિત્રો, બધા મિત્રો જય માતાજી, હર હર મહાદેવ. તો મિત્રો, આજે અમે ઓમકારેશ્વર મહાદેવ મંદિરે પૂગી ગયા છે, જ્યોતિર્લિંગ છે, અને અમે બધા હવે દર્શન કરવા જઈએ. તો બોલો, ફાઇનલી અમે બધા ઓમકારેશ્વર મહાદેવના મંદિરે દર્શન કરવા નીકળી ગયા એક સરખા લુગડા પહેરીને.
ચલો.
મિત્રો, ફાઇનલી અમે ઓમકારેશ્વર મહાદેવના મંદિરે પૂગી ગયા. અહીંયા બધો પહાડી ઇલાકો છે અને તમે જો જોઈ શકો છો, આ પાછળ જ્યાં પાછળ મંદિર દેખાય ને ઓમકારેશ્વર મહાદેવનું છે. તો મિત્રો, ઓમકારેશ્વર મહાદેવના ઇતિહાસની વાત કરીએ ને મિત્રો, તો વીર માંધાતા, સૂર્યવંશી વીર માંધાતા, જે એના બાપના પેટમાંથી જન્મ્યો હતો. અને મિત્રો, માંધાતાએ તપ કર્યા હતા એટલે એને લીધે શંકર ભગવાન પ્રસન્ન થયા હતા, એટલે કે જ્યોતિર્લિંગ તે દીનું જ્યોતિર્લિંગ સ્થાપિત થઈ, એટલે કે સ્વયંભૂ પ્રગટ થયેલું, કોઈ સ્થાપના કરેલું નહીં. એટલે આ 12 જ્યોતિર્લિંગમાં આવે છે. અને આ ઓમ આકારના પર્વત, એટલે કે ઓમ આકારનો ડુંગર છે ને, એમાં આ જ્યોતિર્લિંગ આવેલું છે. અને આ જ્યોતિર્લિંગ, આ જે પર્વત છે ને, એને માંધાતા પર્વત તરીકે પણ ઓળખાય છે. તો મિત્રો, હાલો જોઈએ આગળ આગળ. તો ફાઇનલી આપણે ઓમકારેશ્વર મહાદેવના મંદિરે આવી ગયા, જે એક જ્યોતિર્લિંગ છે. તો બોલો. તો મિત્રો, ફાઇનલી અમે મંદિરની સીડીઓ ચડી રહ્યા છે. તો મિત્રો, તમે સાંભે જોવો છો ને, આ નર્મદા નદી છે અને નર્મદા નદીમાંથી જે પાણો નીકળે ને, આ પાણો કાઢીને શિવલિંગનો આકાર આપવામાં આવે છે અને આ આકાર શિવલિંગ બનાવવામાં આવે છે અને પછી અલગ અલગ જગ્યાએ અહીંથી વિતરણ થાય છે. અને મિત્રો, આ ઓમકારેશ્વર શિવલિંગની સામે જ નર્મદા નદી છે. ઓમકારેશ્વર મહાદેવ મંદિરને ટચ કરે છે. અને મિત્રો, તમે જોઈ શકો છો, મારા ભાઈબંધો પાડે છે ફોટા. તો મિત્રો, ઓમકારેશ્વર મહાદેવના મંદિરે જે ફૂલ છે ને, એની પહેલાં આવેલી આ બજાર. અહીંયા બધું ઝીણી મોટી વસ્તુ મળી જાય આપણે. કોઈ ફોટા વગેરે, બેગ છે, કટલેરી વગેરે વગેરે સામાન અહીંથી મળી જાય આપણે.
આમ આવી રાખવા દે. તો મિત્રો, ફાઇનલી અમે બધા ફૂલ ઉપર પૂગી ગયા. ઓમકારેશ્વર મહાદેવ મંદિર, નર્મદા નદી ડેમ.
ફાઇનલી ઓમકારેશ્વર નો ગેટ આવી ગયો હે, અમે જાય છે દર્શન કરવા.
મિત્રો, જો આમનીમાં ટર્નલ હે ફરતી, અને જો આ આંબે દેખાય ત્યાં મંદિર.
ગુજરાતી કાઠિયાવાડ. આમ ઓળખાણ કરે આપણા ગુજરાતીને.
તો મંદિરથી અમે ખાલી 200 મીટર જ દૂર છે. તો હા, જા જા. તો બોલો હર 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 હર.
મહાદેવ મહાદેવ મહાદેવ.
ફાઇનલી જે ઓમકારેશ્વર મહાદેવનું મંદિર હવે નદીએથી દેખાય ને, અત્યારે અમે એ જગ્યાએ આવી ગયા. તો બોલો મિત્રો, ઓમકારેશ્વર મહાદેવ જ્યોતિર્લિંગ એક ચમત્કારિક જ્યોતિર્લિંગ છે. આપણા દેશમાં અનેક આફત આવી, મુગલોએ શાસન કર્યું, અંગ્રેજોએ શાસન કર્યું અને મંદિર પાડવાની ટ્રાય પણ ઘણા લોકોએ કરી. તો મિત્રો, જ્યારે અંગ્રેજો અને મુગલોનું શાસન હતું ત્યારે ઓમકારેશ્વર જે મંદિર છે એને પાડવાનો પ્રયાસ ઘણી વાર કરેલો છે અને ત્યાં લૂંટફાટ પણ કરેલ છે. પણ જે જ્યોતિર્લિંગ છે ને, જ્યોતિર્લિંગ ઓમકારેશ્વર, એને આજ સુધીમાં કોઈ મુગલ કે કોઈ અંગ્રેજ ટચ નથી કરી શક્યો. એનો એવો ત્યાં પ્રભાવ છે કે ત્યાં કોઈ જઈ જ નથી શક્યો અત્યાર સુધીમાં. ફાઇનલી અમે મંદિરથી 100 મીટર જ દૂર છે અને જો તમને એલઈડીમાં દર્શન કરાવી દઉં.
બોલ જયકારા વીર બજરંગી, હર હર મહાદેવ.
તો મિત્રો, મંદિર હવે 50 મીટર જ દૂર છે.
चलो भाई, तो हम लोगों को अभी लाइन में दादी माँ मिली है, जो हमारे साथ आएगी, नेता बनेंगे हमारे पोरबंदर के। बोलो दादी माँ।
जय महाकाल, हर हर महादेव।
जय महाकाल, हर हर महादेव।
गुजरात ले जाऊंगा, आपको नेता बनाऊंगा।
ये नेता बनाने वाले हैं आप। हम चेला रहेंगे वाला, आप नेता रहेंगे।
તો ભાઈ, આપણે છે ને અત્યારે ઓમકારેશ્વરમાં છે ને, આપણે એક દાદીમાં આપણા ભેગા છે.
કઈ જગ્યાના દાદીમાં એ તો કે?
દાદીમાં છે આપણે કેદારનાથના છે.
કેદારનાથ.
અને દાદીમાં ભેગી ખૂબ જ મજા આવે.
मेरे साथ ये खड़े रहेंगे ना।
નહીં, મેરે સાથ નહીં ખડે, मेरे को क्या करे?
ये किसके साथ?
તો મિત્રો, આપણે અત્યારે ઓમકારેશ્વર મહાદેવના મંદિરની અંદર છે, એટલે કે મંદિરની અંદર આપણે આવી ગયા. અને હવે જો મિત્રો, જે શિવલિંગ આવે ને એના કરજો દર્શન. આ ઓમકારેશ્વર મહાદેવ 12 જ્યોતિર્લિંગમાં આવે એ શિવલિંગ છે. બોલો જય જય શ્રી ઓમકારેશ્વર મહાદેવ. અને મિત્રો, એક બીજી ઇતિહાસની વાત એવી છે કે એવું કહેવામાં આવે છે કે ઓમકારેશ્વર મહાદેવના મંદિરમાં શંકર ભગવાન રાતના સમયે આરામ કરવા આવે અને સાથે સાથે માતા પાર્વતી પણ આવે. જ્યારે રાતના મંદિર બંધ થાય ને ત્યારે એક આસન પાથરી દે શંકર ભગવાન માટે. મિત્રો, મંદિરની બારોબાર નીકળો એટલે મારા અને જે નાની નાની શિવલિંગ જે નર્મદા મૈયામાંથી નીકળે ને એ બધું અહીંયા જ મળી જાય છે. કેટલા કે ભાઈ, કેટલા કે?
20 રૂપિયા કે હે ભાઈ એક પ્લેટ.
તો મિત્રો, ઓમકારેશ્વર મહાદેવના મંદિરે દર્શન કરી લીધા ને હવે નાસ્તા પ્રમાણે જામફળ ખાઈ રહ્યા. બોલો મિત્રો, આના પછીનો વિડીયો આવવાનો છે બોટ વાળો, કે બોટમાં અમે સવારી કરી અને પછી નર્મદામાં અમે નાહ્યા એ બધું. તો મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરી દેજો.